તો નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ અમારા ગાગોદર ગામની અંદર, જે રામજીભાઈનું ફાર્મ આવેલું છે. એમને 2-2.5 વીઘા જેવી એ સરસ મજાની ખારેકનું વાવેતર કરેલું છે. આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, સરસ મજાનું અહીંયા વાવેતર કરેલું છે, જે 2.5 વીઘાની અંદરથી વર્ષે લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. સરસ મજાની બારાઈ જાતની ખારેક એમને વાવેલી છે અને એની વચ્ચે વચ્ચે એમણે બોરડીનું પણ ખેતી કરેલી છે, આપણે જોઈ શકો છો. તો પહેલાં જ્યારે ખારેક નાની હતી ત્યારે એ બોરડી આવતી હતી, બોર આવતા હતા. અત્યારે ખારેક ખૂબ સારા પ્રમાણમાં અહીંયાથી ખારેક અને એક મીઠી ખારેક આ રામજીભાઈના ફાર્મ ઉપર મળી રહી છે. ગામ ગાગોદર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. તો આપ પણ આવી આધુનિક ખેતી તરફ વળી અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. હું કેમેરામેનને વિનંતી કરું કે આ બાજુ જે પાક દેખાઈ રહ્યો છે ખારેકનો, એ જરા બતાવવાનો પ્રયત્ન કરશો. આ જુઓ, સરસ મજાનું એ અને આની અંદર વચ્ચે કોઈ એક રજકો કે રજકા બાજરી જેવું આપણે વાવેતર પણ કરી શકીએ છીએ, જે પશુના માટે કામ આવે છે અને ખારેક ની ખેતી પણ થઈ શકે છે. તો આ ખારેક જ્યારે આપણે અહીં છોડને તૈયાર કરીએ તો 2-2.5થી 3 વર્ષની અંદર ખારેક તૈયાર થતી, છોડ તૈયાર થઈ જતા હોય છે અને એનું ઉત્પાદન આવતું હોય છે, જે આપ જોઈ રહ્યા છો. ચલો, ઓકે, સ્ટોપ.